આમોદમાં ધારાસભ્યોના પ્રયત્નોથી વિકાસ કાર્યો એ રફતાર પકડી આમોદ આઈટીઆઈના આધુનિકીકરણ માટે એક પોઈન્ટ ચોરાણું કરોડ તેમજ ચાર પોઈન્ટ એસી કરોડના ખર્ચે બનનારા આમોદ પુરુષારોડનું ખાતમુહૂર્ત કરાયું આમોદ જંબુસર મઠ વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીના પ્રયાસોથી વિકાસ કાર્યો એ રફતાર પકડી છે ત્યારે આજ રોજ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આમોદ પુરુષારોડનું ખાતમુહૂર્ત કરાયું હતું તેમજ આમોદ પાસે આવેલી આઈટીઆઈના આધુનિકીકરણ માટે એક પોઈન્ટ ચોરાણું કરોડની ફાળવણી કરવામાં આવી હતી જે આઈટીઆઈમાં નવી લેબ બનાવવા માટે તેમજ નવા રૂમ બનાવવા માટે રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી ધારાસભ્ય ડી કે સ્વામીના સતત પ્રયાસોથી યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવવા તથા રોજગારીના નવા દ્વાર ખોલવવાના ઉદ્દેશ્ય સાથે આ આધુનિક લેબ તૈયાર થવા જઈ રહી છે સરકારના આ કાર્યથી આમોદના યુવાનો કોઈ પણ શહેરની સરખામણીમાં પાછળ ન રહે તેમજ આ લેબને કારણે ગુણવત્તા સભર તાલીમ મળશે અને આસપાસના ગામડાના વિદ્યાર્થીઓને પણ નવી તક મળશે આ ઉપરાંત આમોદપુર શારોદ ઉપર દર ચોમાસામાં વધુ વરસાદને કારણે વરસાદી પાણી તેમજ ધાધર નદીના પૂરના ભરાઈ જવાની સમસ્યા હતી જેથી અઠવાડિયા દિવસ સુધી રસ્તો બંધ થઈ જતો જેના કારણે ગામ લોકો તેમજ આઈટીઆઈના જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી ત્યારે પુરસા કાકરિયા તેમજ આસપાસના ગ્રામજનોની રજૂઆતને પગલે ધારાસભ્ય ડી સ્વામીએ રાજ્ય સરકાર પાસેથી ચાર કરોડ મંજૂર કરાવ્યા હતા જે રોજ છ ફૂટ ઊંચો બનાવવામાં આવશે જેમાં વરસાદી પાણી તેમજ પૂરના પાણીના નિકાલ માટે સાત નાળા બનાવવામાં આવશે તેમજ રોડની બંને બાજુ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે રોડના મુહૂર્ત ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ આમોદ શહેર ભાજપ મહામંત્રી ભાવિક પટેલ આમોદ પાલિકાના સેવકો તેમજ પુરસા અને કાંકરિયા ગામના સરપંચો તેમજ આગેવાનો સહિત તાલુકાના હોદેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર યાસિન દીવાન આમોદથી પુરસા જતો રોડ લગભગ ચાર કરોડ ને એસી લાખ જેટલી મોટી રકમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રસ્તાની વર્ષોથી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી જે આજે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ સૌ કાર્યકર્તાઓ ચૂંટાયેલી પાંખના સૌ સભ્યો હાજર રહી આ પ્રસંગને ખૂબ દીપાવ્યો આ રોડ થવાથી આવનાર દિવસોની અંદર આ અનેક વિસ્તારના લોકોને તેમજ પુરસા કાંકરિયાના જે લોકોને વર્ષોની માંગ હતી આજે જ્યારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ આઈટીઆઈ ની અંદર એક કરોડને બાણું લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે આઈટીઆઈ ચાલી રહી છે એ આઈટી આઈના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે સરકારે એક કરોડને બાણું લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા જેમાં તાલુકાના પ્રમુખશ્રી શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી અને આજના દિવસે જ્યારે આ આઈટીઆઈ સ્કૂલની વિઝિટ કરી એ દરમિયાન ખૂબ સુંદર લગભગ ત્રણસોથી ચારસો જેટલા છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે સરકાર દ્વારા ખૂબ સારી એવી આ આઈટીઆઈની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે ત્યારે આજના દિવસે એક કરોડને બાણું લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય